ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે બોટાદના સુપ્રસિદ્ધ સાળંગપુર ધામમાં આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે હતું ગુરુ પૂર્ણિમાના પવિત્ર પર્વ નિમિત્તે પૂર્ણિમા સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં આવેલા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટ્યું હતું હજારોની સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાને પોતાના ગુરુ માની તેમના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વહેલી સવારથી જ લાંબી કતારો લગાવી હતી હજારોની સંખ્યામાં ભક્તોએ હનુમાનજી દાદાને પોતાના ગુરુ માની તેમના દર્શન અને આશીર્વાદ પ્રાપ્ત કરવા વહેલી સવારથી જ પહોંચ્યા હતા જય સ્વામિનારાયણ જય કષ્ટભંજન દેવ આજે વ્યાસ પૂર્ણિમા છે ગુરુ પૂર્ણિમા આજે આપણા શાસ્ત્રોની અંદર ભગવાન વેદવ્યાસજીએ વ્યાસજીએ અઢાર પુરાણો ચાર વેદની રચના કરી અને અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જવાનો જે દિશા માર્ગ આપ્યો એવી જ રીતના આજે ગુરુ પૂનમ ઉજવવામાં આવી રહી છે શિષ્ય છે એમને અંધકારમાંથી બહાર લાવી અને ભગવાનનો ભેટો કરાવે અને આજે ગુરુજનોના આશીર્વાદ લેવાનો દિવસ છે ત્યારે આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સદગુરુ ગોપાલ સ્વામીનું વિશેષ પૂજન કર્યું છે હનુમાનજી મહારાજનું વિશેષ પૂજન કર્યું છે

ये ये दोनों मेरी सिस्टर है, ये दोनों मेरी हैं इंदौर से है। हम लोग पहली बार दर्शन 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 करने आए और बहुत बहुत आत्मा को शांति हुई दर्शन करके, बहुत हुई करके का विशेष पर दर्शन करने का अच्छा लगा आके तो बोटाद धाम खाते गुरु पूर्णिमा शुभ अवसरे दादा ने अत्यंत सुंदर वाघा पुष्प शणगार कर भक्तों द्वारा फल फ्रूटी नो प्रसाद धरा દાદાના સેવકો હરિભક્તો અને દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ શ્રીફળ પુષ્પહાર લઈને ભક્તિભાવપૂર્વક દર્શનાર્થે આવ્યા હતા ભક્તોએ હનુમાનજી દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને ગુરુ પૂર્ણિમાના આ પવિત્ર દિવસે દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા સમગ્ર મંદિર પરિસર જય કષ્ટભંજન દેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું જે ભક્તોની અતુટ શ્રદ્ધા અને ભક્તિનું પ્રતિક હતું મેં અર્ચના અર્ચના મેરા નામ હૈ મુંબઈ સે આઈ હું हमेशा आती हूँ आज गुरु पूर्णिमा है तो भगवान जी के दर्शन के लिए आई हूँ मैं बहुत अच्छा लगता है यहाँ आके सुकून मिलता है और मुझे तो बहुत विश्वास है इन पर तो आपको दादापा कितनी श्रद्धा है बहुत हद पार मतलब मुझे ऐसा लगता है यहाँ पे आके मेरी ज़िंदगी का मतलब सुकून मिला है मुझे और जो बोलती हूँ वो पूरा भी करते हैं हमेशा आज गुरु पूर्णिमा है और आप आए दर्शन के लिए कुछ प्लान नहीं था अचानक से बुला लिया उन्होंने ऐसा हो गया વસંતભાઈ કોળી મુંબઈથી આવું છું સાળપુર દાદા પ્રત્યેક અમારા બહુ ભાવ છે આસ્થા ઘણી છે અમારી અમે પંદરથી વીસ વર્ષથી અમે દર્શને આવી છે અને ખાસ પૂર્ણિમામાં અમે દર્શન કરવા ખાસ છે આજે દાદાની બહુ એકદમ આપણે શરીરમાં કેવી ને કે આમ સ્ફૂર્તિ આપણે શરીરમાં એકદમ આપણે ભાવના લાગે કે નહીં ખરેખર આપણે એના આવવા લાયક જ છે કે દાદા પ્રત્યેક અમારો તો ઘણો ભાવ છે અમે વીસ વર્ષથી અહીંયા દર્શન તો હું એકલો સાળંગપુર આપણે દાદાને ગુરુ તરીકે જ આપણે મહત્વ આપીએ છીએ કે આપણે ખરેખર તો આપણે દાદા જ આપણા ગુરુ કહેવાય એટલે ગુરુના આપણે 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 આશીર્વાદ લેવી તો આપણા જે કાંઈ જીવનમાં આપણે કાંઈ જે કાંઈ સુખ શાંતિ મળે એ પ્રાપ્તિ થાય આપણેને